જય માતાજી. ફરી હું આવી ગયો છું ખેતરમાં, ફલાણાના ગોમ પૂછડાજીના ઘરે બટાકાની મુલાકાત લેવા. આ છે ચાઇનાના બટાકા, આનું નામ છે ચૂમ ચામ ચૂબુ. તો આ ભાઈ આપણે ક્વોલિટી બતાવશે, બટાકાની ક્વોલિટી કેવી છે, કેવી સાઈઝ છે.
જો હાડો બતાવું. આ બાદ આવી ગયો આપણો વાયકણ આજ ખોતરા.
અત્યારે આપણે લાઈવ ખોદાવરા હતા કે બટાકાની ક્વોલિટી કેવી નીકળેલી છે.
અરે બાબા!
તો આ હતો ચાઇનાના બટાકો ચૂમ ચૂમુ અને એની ક્વોલિટી તમે જોઈ શકો છો. આપણા ઇન્ડિયાની અંદર આવી કોઈ ખેતી નહીં કરી હોય એવી બટાકાની ખેતી કરી છે આ ભાઈએ.
ઓય, આપણે કરી.
આપણે પ્રેરણા લેશું એમનેથી. તમે
બનાસકાંઠામાં આપણો પહેલો નંબર આવ્યો.
ઓમાં તમે શું તમે વાપર્યું છે?
ઓમાં તો છે ને મુંડરાનું ઝરોણ.
ભૂંડરાનું ઝરોણ.
હોય, અને લીલના લેડા આવે ને એ બે મિક્સિંગ કરી અઠવાડિયે ને અઠવાડિયે ડોઝ આલી જ દીધો છે.
તમે ડોઝ તમે શાનથી હાલતા?
પંપથી.
તો મિત્રો, પંપથી ડોઝ સ્પ્રે મારતા રહે ભાઈ.
અઠવાડિયે ને અઠવાડિયે.
અને ઓને તમે જોઈ શકો છો, આની ઉપરલી ક્વોલિટી છે.
ઓય.
એનું ઓને બોણ કહેવામાં આવે છે, નુદર.
લુદર, લુદર.
લુદર.
ઓય.
ઓને વાઢી અને પછી ડીગરથી કઢાવવામાં આવે છે ને?
પછી કાઢવાના છે કોણ.
તો મિત્રો, તમે પણ આવી ખેતી કરો અને મોટું ઉત્પાદન લો. આનો ભાવ કેટલો હોય છે?
ભાવ તો 500 રૂપિયા મણના.
મણના 500 રૂપિયા?
ઓવે, આ તો ઠેઠ ચાઇનાથી લાવે ને એટલે.
ચાઇનાથી. તો અમારે આવું વાબુ હોય, બિયારણ લાવવું હોય તો કોન્ટેક્ટ તમારથી કરવો પડે ને?
હવે આપણો કોન્ટેક્ટ કરી નાખજો.
તમારું નામ?
મારું નામ મન્યો.
પૂંછડોજી લે.
એટલે આવું ભૂલી ગયો.
તો મિત્રો, હું હતો પપ્પુ અને આપણે આજ મુલાકાત આવ્યા હતા બનાસકાંઠાના ખેતરોમાં. જય માતાજી. હું ખેડૂ ભાઈ હો.
જય માતાજી. હા, બટાકા જ લાવો પાછા.
બટાકા આટલો તો આલો.
એટલે મોઘા ભાવનાથી 500 રૂપિયાથી લાવો.
એક એક ઘર લઈ દો બતાવા.
હા, ઈ બતાવવા લઈ દો.
કે હું ચામચું ચૂમનો બટાકા લાવ્યો.
બધાનું બૂસ માર્યું છે, મારું નહીં મારી કરો.
સારું ભયા.
આ તમે પાછા અંદર ભડાઈ ચાઇનાથી લાયા, ખબર છે ઠેઠ?
સારું સારું ભયા.
મારા આમ આમ કરી કરી ખાલી લઈ જવાથી મફતના એમ કરી કરી એમ તો આપણે કે ક્ષેત્ર.